ગીરસોમનાથ જિલ્લાના તાલાલા મામલતદાર કચેરી ખાતે કલેક્ટર એન વી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અરજદારોએ પોતાના પ્રશ્નોની રજૂઆત આધાર પુરાવા સાથે કરી હતી. અરજદારોએ વિવિધ મુદ્દાઓ રજૂ કર્યા હતા અને તેમાં રહેણાંક વિસ્તારમાં નિર્માણાધીન મોબાઈલ ટાવરનો મુદ્દો હતો. હિરણબે ડેમ પરના રસ્તાને ખુલ્લો કરવાની માંગ કરવામાં આવી હતી. જન્મના પ્રમાણપત્રમાં સુધારા અંગેની રજૂઆત પણ કરવામાં આવી હતી. ધાવાથી જાંબુર જતા જૂના રસ્તાને ખુલ્લો કરવાની માંગ પણ કરવામાં આવી હતી. કલેક્ટર ઉપાધ્યાયે દરેક અરજદારની રજૂઆત ધ્યાનથી સાંભળી હતી. તેમણે સંબંધિત વિભાગના અધિકારીઓને પ્રશ્નનું ત્વરિત નિરાકરણ લાવવા સૂચના આપી હતી. સમય મર્યાદામાં પ્રશ્નોનો નિકાલ થાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં નાયબ કલેક્ટર એફ જે માકડા, મામલતદાર સતીશ જાંબુચા, તાલુકા વિકાસ અધિકારી આર એ કોઠિયા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.